આજથી થયો છે મા અંબાની આરાધનાનો પર્વ, આસો નવરાત્રીનો પ્રારંભ. આસો નવરાત્રીનો પ્રારંભ થયો છે એટલે પાવાગઢ ખાતે માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ વહેલી સવારથી જ જોવા મળી રહી છે. આસો નવરાત્રીનો આજથી પહેલું નોરતું હોય એટલે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ ખાતે પહોંચી ગયા છે અને અહીં ભક્તોની સુવિધા માટે તંત્ર દ્વારા પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પાવાગઢ ખાતે હજારોની સંખ્યામાં હવે નવરાત્રી દરમિયાન માતાજીના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડશે. વહેલી સવારથી જ વાત કરીએ તો આખું જ વાતાવરણ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તિમય બની ગયું છે. ભક્તોનો ભારે ધસારો વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. આરતી, ભજન અને જય માતાજીના નાદ સાથે આખું પાવાગઢ ગુંજી રહ્યું છે. Gujarat, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અલગ અલગ રાજ્યોમાંથી આજે યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના દર્શન કરવા માટે ભક્તો પહોંચ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની અહીં ભીડ જોવા મળી રહી છે. તેવામાં ખાસ વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા, પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ગોઠવવામાં આવી છે. ખાનગી વાહનો પર પ્રતિબંધ હોય એસટી વિભાગ દ્વારા પચાસ વધુ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટી વિભાગ દ્વારા યાત્રાળુઓને તળેટીથી માચી સુધી લઈ જવા માટે પચાસ જેટલી બસો દોડાવવામાં આવશે. આ વિશેષ વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા યાત્રાળુઓ માટે કરવામાં આવી છે. આ સિવાય સુરક્ષાની વાત કરીએ તો તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ડુંગર પર જે લાઇન છે ભક્તોની તેને કાબુ કરવા માટે ભક્તો સારી રીતે દર્શન કરી શકે માતાજીના તે માટે અને અવર જવરનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે. પોલીસ અને અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા પાવાગઢ ખાતે ગોઠવવામાં આવી છે.
મહોત્સવ પાવાગઢ ખાતે જે શક્તિપીઠ છે ત્યાંની ઉજવણી થઈ રહી છે. આ નવરાત્રિ આપ જાણો છો બધા તેમ દસ દિવસની નોરતાવાળી નવરાત્રિ છે. અમારા પંચમહાલ જિલ્લા પોલીસ તરફથી અને અમારા આઈજીપી શ્રી અસારી સાહેબ અને એસપી શ્રી દુધાત સાહેબ તરફથી દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી પણ પોલીસની ફાળવણી અમને કરવામાં આવી છે. તે મુજબ અહીંયા જે શ્રદ્ધાળુઓ દસ દિવસ અને ત્યારબાદ પણ પૂનમ સુધી દર્શન કરવા આવે અને એમની સુખાકારી, સલામતી અને શાંતિથી નિર્ભય રીતે દર્શન કરી શકે તે રીતનું અમે પોલીસ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. જે આયોજન થયું છે એમાં ત્રણ ડીવાયએસપી, આઠ એક પીઆઈ, સત્યાવીસ પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી મળીને કુલ સાતસો પંચોતેર જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓનું ડિપ્લોયમેન્ટ રાઉન્ડ the clock બે શિફ્ટમાં અહીંયા ગોઠવવામાં આવેલ છે. બધાને નવરાત્રિની શુભકામનાઓ સાથે હું ઇન્સ્યોરન્સ આપું છું કે આપ સુખેથી નવરાત્રિ અહીં દર્શન કરી શકશો.
हम एम पी से आ रहे हैं, गणेश सिंह राठौर, मलगांव से, धार के पास से। हर साल जोत लेने आते हैं यहाँ पे पावागढ़। अच्छी व्यवस्था है और ग्यारह साल हो गए ले जाते ले जाते हमको जोत।
आज आपने माता जी के दर्शन किए, कैसा लगा?
आज आज हमने माता जी के दर्शन किए, बहुत अच्छा लगा। और
यहाँ की व्यवस्था कैसी है और दर्शन करने के कितने बजे आप गए थे मंदिर पर?
यहाँ की व्यवस्था अच्छी है। हम दर्शन करने गए थे रात को एक बजे और अभी नीचे आए।
अच्छे से दर्शन करके
आज बहुत भीड़ थी।
और अच्छे से दर्शन करके आए।
अच्छे से दर्शन किए हमने।
क्या नाम आपका?
गणेश सिंह राठौर।
નામ સારંગ પટેલ છે. હું બારડોલીથી આવ્યો છું. અમે દર નવરાત્રિએ પહેલાં નોરતે અમે દર્શન કરવા આવ્યા છીએ અને અમને સારી વ્યવસ્થા છે. પોલીસ તંત્રથી માંડીને મંદિરની પણ સ્ટાફની પણ સારી ઘણી વ્યવસ્થા છે.
કેવો અનુભવ થયો તમને દર્શન કરીને?
અમને સરસ અનુભવ થયો છે. અમે દર નવરાત્રિના પહેલાં નોરતે અમે દર્શન કરવા માટે આવીએ જ છીએ અને ઘણી સેવા પણ અહીંયા ઉપલબ્ધ છે. કોઈ પણ જાતની તંત્રની પણ સેવા સારી છે. સારંગ પટેલ, બારડોલી.
મારું નામ જગદીશ કરશન છે. હું અમદાવાદથી આવું છું. છ છ મહિને દર છ છ મહિને દર્શન કરાવું છું અને એવી સારી રીતે દર્શન થાય છે. સારી રીતે પબ્લિક જાય છે, કોઈ જાતની તકલીફ નહીં, કંઈ જ નહીં, મતલબ સુખ શાંતિથી મતલબ નીચે આવે છે દર્શન કરીને.
વ્યવસ્થા કેવી?
જે વ્યવસ્થા એટલે ફૂલ વ્યવસ્થા સારી, બધી સારી, સરકારી સારી છે, જે પોલીસવાળા છે તેની બી સારી છે, બધે પરફેક્ટ છે. મતલબ કહેવાનો મતલબ કોઈ જાતની કંઈ તકલીફ કોઈ વ્યક્તિને થતી નથી, કોઈ બી ભક્તોને થતી નથી તકલીફ.
દર્શન કરીને કેવો કેવો અનુભવ થયો?
દર્શન તો અનુભવ કરે તો જ્યારે આખું જગત મળી ગયું એવું થઈ જાય કહેવાનો મતલબ દર્શન કરી. હવે બી શરીરની અંદર એ જ છે કે બસ દર્શન જ કરીએ કહેવાનું.
શું નામ તમારું?
મારું નામ જગદીશ કરશન વાઘેલા.